સાયબર ફ્રોડના વધતા કેસો વચ્ચે ઉત્રાણ પોલીસને મોટી સફળતા મળી છે, જ્યાં ફેસબુક પર નકલી પેજ બનાવીને સસ્તા ભાવે સોનું આપવાના બહાને લોકો સાથે જ લાખોની છેતરપિંડી કરનાર બે આરોપીના ભુજના કચ્છથી ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, આરોપીઓએ પોતાની ઓળખ નકલી અધિકારી તરીકે આપીને ફરિયાદી સાથે સંપર્ક સાધીને 9.50 લાખ રૂપિયા પડાવ્યા હતા. સોશિયલ મીડિયા પરથી લાલચ આપીને પૈસા પડાવનારા આ બંને સાયબર ફ્રોડ આચરનાર સામે ઉત્રાણ પોલીસે IPC તથા IT act હેઠળની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આજથી 5એક મહિના પહેલાં એક સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાયેલી, જેમાં ફરિયાદીએ એવી હકીકત જણાવેલી કે ફેસબુક ઉપર સસ્તું સોનું આપવાની લાલચે મારે કોન્ટેક્ટ થતાં મેં સસ્તું સોનું લેવા માટે એમને પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા અને એમાં મારું ચીટિંગ થયેલું છે. આ બાબતે ઉત્રાણ પોલીસ સ્ટેશનથી સાયબર ઇન્વેસ્ટિગેશન કરી અને આરોપીઓના ભુજથી લોકેશન મેળવી ગુનો અનડિટેક્ટ હતો એ ગુનો ડિટેક્ટ કરી અને ભુજથી અમન ઇબ્રાહિમ રાયમા, નવાબ હુસેન સોઢા એ બંને જે ભુજ ઝૂંપડપટ્ટીમાં રહે છે, ડ્રાઇવિંગનો ને એનો ધંધો કરે છે અને સાયબર ફ્રોડ કરીને 9.5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હોય એને ત્યાંથી પકડી લાવી અને ધોરણસર કાર્યવાહી કરેલી છે.